જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, 19મા શ્લોકની અંદર ભગવાને એવું કીધું કે મદભાવમ સ અધિગચ્છતિ, તે મારા ભાવને, મારા સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે. હવે કોણ ભગવાનના સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે? તો કે જે કંઈ આ થઈ રહ્યું છે, જે કંઈ પરિવર્તન થઈ રહ્યું છે, એમના જવાબદાર કારણ તરીકે ત્રણેય ગુણો છે. એ સિવાય ન અનુપશ્યતિ, દ્રષ્ટા ન અનુપશ્યતિ અન્યમ, એ સિવાય બીજો કોઈ એનું કારણ જ નથી. ગુણો જ ગુણોની અંદર રમી રહ્યા છે, ગુણો જ ગુણોની અંદર આ બધું કરી રહ્યા છે. આવું જે માની લે છે અને ગુણેભ્ય ગુણેભ્ય પરમ વેતી, જે ગુણોને પાર થઈ જાય છે અથવા તેને પાર પામી જાય છે, સ મદભાવમ અધિગચ્છતિ, તે મારા ભાવને, મારા સ્વરૂપને પ્રાપ્ત કરી લે છે. હવે ભગવાન 20મા શ્લોકમાં એવી વાત કરે છે કે ગુણાન એતાન અનિત્ય ત્રીન દેહી દેહ સમુદ્ભવાન જન્મ મૃત્યુ જરા દુઃખેહી વિમુક્ત અમૃતમ અશ્નુતે. અમૃતમ અશ્નુતે, અમૃત મેળવે છે અથવા અમૃતનો અનુભવ કરે છે. કોણ અમૃત મેળવે છે? કોણ અમૃતનો અનુભવ કરે છે? ભગવાને એ શબ્દ પેલો વાપરો, દેહી, એટલે દેહધારી મનુષ્ય. એ પાછો વિવેકી, દેહધારી વિવેકી મનુષ્ય. દેહ સમુદ્ભવાન, દેહ એટલે શરીરની, સમુદ્ભવાન ઉત્પત્તિના કારણે એવા, એતાની ત્રીન ગુણાન અતીત્ય, એતાની એટલે આ, ત્રીન ગુણાન અતીત્ય, ત્રણેય ગુણોને પાર કરીને દેહધારી મનુષ્ય દેહના ઉત્પત્તિના કારણે એવા ત્રણેય ગુણોને પાર કરીને, પછી શું પાર કરીને? તો કે જન્મ મૃત્યુ જરા દુઃખેહી વિમુક્તેહી, જન્મ મૃત્યુ અને વૃદ્ધાવસ્થા રૂપી દુઃખથી રહિત થઈને અમૃતમ અશ્નુતે, અમૃતને પ્રાપ્ત કરે છે. આ ત્રણેય દુઃખમાંથી છૂટી જાય છે અને અમૃતને પ્રાપ્ત કરે છે. પણ કોણ પ્રાપ્ત કરે છે? કે જે ભગવાને વાત કરી કે જે દેહ સમુદ્ભવાન એતાન ત્રીન ગુણાન અનિત્ય, જે શરીરને ઉત્પન્ન કરનારા આ ત્રણેય ગુણોને અનિત્ય એટલે ગુણોને પાર કરી જાય છે ને, એ લોકો આ દુઃખને ભૂલી અને અમૃતને પ્રાપ્ત કરે છે. આ દુઃખ એને લાગતું નથી એમ. હવે ભગવાને અહીંયા દેહી શબ્દ પહેલા વાપર્યો છે. દેહી એટલે દેહધારી વિવેકી મનુષ્ય. હવે ભગવાન એક બાજુથી એમ કહે છે કે દેહ સમુદ્ભવાન ત્રીન એતાન ગુણાન અનિત્ય, શરીરને ઉત્પન્ન કરનારા આ ત્રણ ગુણોને પાર કરીને. તો બીજી બાજુ ભગવાને દેહી શબ્દ, તો પછી દેહી શું કામ વાપર્યો? હવે ખરેખર જે વિચારશીલ વ્યક્તિ હોય છે એમને દેહ સાથે કોઈ સંબંધ જ નથી. શરીર જે વિચારશીલ છે, વિવેકી છે, જે જાણે છે કે આ અસત છે અને આ સત છે, એમને ખબર છે કે આ પ્રકૃતિ છે અને આ પુરુષ છે, એ પુરુષને જાણવાવાળા વ્યક્તિને શરીર સાથે કોઈ સંબંધ નથી. પણ લોકોની દ્રષ્ટિએ તો એ દેહવાળો છે ને, બીજો કોઈ વ્યક્તિ જોવે છે તો એમણે શરીર તો ધારણ કર્યું છે, એટલા માટે ભગવાને અહીં દેહી શબ્દ વાપર્યો હશે. બીજું, 13મા અધ્યાયના 21મા શ્લોકમાં ભગવાને એક બહુ સરસ વાત કરી હતી કે કારણમ ગુણ સંગોસ્ય સત અસત યોની જન્મસુ. તમારો સત યોનિમાં જન્મ થાય છે કે અસત યોનિમાં જન્મ થાય છે એનું કારણ કોણ છે? તો કે કારણમ ગુણ સંગ અસ્ય. આનું કારણ ગુણ સાથેનો સંગમ છે. ગુણ સાથેનું તમારું એટેચમેન્ટ, તાદાત્મયતા, એ તમને સત કે અસત યોનિમાં લઈ જાય છે. બીજું, ભગવાને પાંચમા શ્લોકથી અહીં 14મા અધ્યાયના પાંચમા શ્લોકથી 18મા શ્લોક સુધી ત્રણેય ગુણોના સ્વરૂપની, એ કેવી રીતે વિજયી, કેવી રીતે બાંધે છે, એમનું સ્વરૂપ શું છે, એની વૃત્તિઓ શું છે, એમનું જે વર્ણન થયું છે ને એમના માટે ભગવાને અહીં એતાન ત્રિન ગુણાન શબ્દ વાપર્યો. આ ત્રણેય ગુણો એટલે 5થી 18મા શ્લોક સુધી જે ભગવાને વર્ણન કર્યું એમનું વાત કરે છે. હવે જે વિચારશીલ વ્યક્તિ છે એ શું કરે છે? આ ત્રણેય ગુણોનું શું કરે છે? તો કે અતિક્રમણ કરી જાય છે. જેમની અંદર વિવેક બુદ્ધિ છે, જે સત અસતને, કર્તવ્ય અકર્તવ્યને, સાચા ખોટાની પરખ છે, એને ખબર છે કે આ ગુણો છે એ હું નથી, એ મારું સ્વરૂપ નથી, એટલે એ ગુણોનું અતિક્રમણ કરે છે. અને શું કામ આવું થાય છે? કેમ કે જાણે છે કે ગુણો કેવા છે, તો કે પરિવર્તનશીલ છે. બીજું, નષ્ટ થવાવાળા છે. ઘડીક થાય તો સત્વગુણ ઉપર આવી જાય, એ નષ્ટ થાય, રજોગુણ ઉપર આવી જતો હોય છે, એ નષ્ટ થાય, તમોગુણ ઉપર આવી જાય. એક તો પરિવર્તન પામે છે, વધઘટ થનારા છે. સેકન્ડ નંબરમાં એ નષ્ટ થવાવાળા છે. જ્યારે પોતાનું સ્વરૂપ કેવું છે એ ક્યારેય પરિવર્તન પામતું નથી, એક જ સરખું રહેવાવાળું છે. બીજું, એ નષ્ટ થતું નથી, એ ક્યારેય નષ્ટ નથી થતું અને અવિનાશી છે. એટલા માટે પોતાનું સ્વરૂપ છે એ ક્યારેય ગુણોથી લિપ્ત ન થઈ શકે, કેમ કે ગુણો નષ્ટ થવાવાળા અને પરિવર્તન પામનારા છે. બીજું, આ પુરુષ જે છે, જે આ સ્વરૂપ છે, એ ગુણોને જન્માવનાર પ્રકૃતિથી પણ લિપ્ત નથી થતું. પ્રકૃતિથી જો ન થતું હોય તો પછી એને જન્માવનાર ગુણોથી ક્યાંથી થાય? એટલે એ શું કરે છે? એમના ગુણોનું અતિક્રમણ, એમને પહેલે પાર જતો રહે છે. હવે ભગવાન બીજી લીટીમાં શું કહે છે? તો કે જન્મ, મૃત્યુ, જરા, જરા એટલે વૃદ્ધાવસ્થા, દુઃખેહી વિમુક્તેહી, આટલા દુઃખોથી એ મુક્ત થઈ જાય છે. કોના કોના? તો કે જન્મનું દુઃખ, મૃત્યુનું દુઃખ અને વૃદ્ધાવસ્થાના દુઃખથી એ મુક્ત થઈ જાય છે. જે સાધક ગુણોનું અતિક્રમણ કરી જાય છે, જેમને ત્રણેય ગુણ અસર નથી કરતા અને જે ત્રિગુણાતીત થઈ જાય છે, ત્રણેય ગુણોથી અતીત થઈ જાય છે, એમને માટે જન્મ છે, મૃત્યુ છે, વૃદ્ધાવસ્થા છે, એ એમના શરીરમાં આવે છે, પણ એમનાથી એને કોઈ દુઃખ નથી થતું. એ વૃદ્ધાવસ્થા આવે તોય ભલે, કેમ કે અંદર બેઠેલો માહિલો છે એ તો વૃદ્ધ થવાનો જ નથી. અંદરનો જે છે એ તો, અને એમની સાથે એને સંબંધ છે, તો એ તો કંઈ વૃદ્ધ નથી થતો, એ બાલ્ય અવસ્થા નથી પ્રાપ્ત કરતો, યુવા અવસ્થા પ્રાપ્ત. એ જે કાંઈ બાલ્ય અવસ્થા, જન્મ, મૃત્યુ, વૃદ્ધાવસ્થા એ કોનું છે? દેહનું છે, શરીરનું છે. અને શરીરને કોણ જન્માવનારા છે? તો આ ત્રણેય ગુણો છે. તો એ ત્રણેય ગુણો સાથે તો કાંઈ લાગતું વળગતું નથી. મારા ભારત દેશમાં કંઈ નવા જૂની ઘટના બને તો કદાચ મને ફેર પડે. હોંગકોંગની અંદર એક બિલ્ડિંગમાં મોટી બધી આગ લાગી, ઘણા બધા માણસો, એક સહજ ભાવે થોડુંક દુઃખ થાય, પણ એથી વિશેષ કંઈ નહીં. એમ ગુણોનું અતિક્રમણ કરી ગયેલો આ જે છે સાધક, એમને ગુણોના કોઈ ફેરફારથી કંઈ ફેર પડતો નથી. તેથી દુઃખોથી છૂટી જાય છે. જન્મના દુઃખથી છૂટે છે, મૃત્યુના દુઃખથી અને વૃદ્ધાવસ્થાના દુઃખથી છે એ માણસ, એ સાધક છે, એ છૂટી જાય છે. બીજું, ગુણો છે એમની અંદર સતત પરિવર્તન થતું રહે છે. તેમની વૃત્તિઓ છે, ઘડીક થાય તો સાત્વિક હોય, ઘડીક થાય તો રાજસી હોય, ઘડીક થાય તો તામસી હોય, એમ વૃત્તિઓ બદલાતી રહે છે. પરંતુ પોતાના સ્વરૂપની અંદર કોઈ જાતનો ફેર થતો નથી. એ સાત્વિક, રાજસી, તામસી એ ત્યાં કંઈ છે જ નહીં. શું કામે નથી? કેમ કે અસંગ છે, એમને કોઈની સાથે સંગ નથી, અને કોઈની સાથે સંગ નથી, અસંગ છે, એટલા માટે એમનો જન્મ નથી થતો. અને જેમનો જન્મ નથી થતો એમનું મૃત્યુ કેવી રીતે થઈ શકે? જેમનો જન્મ જ નથી થતો તો પછી એમનું મૃત્યુ પણ નથી. એ તો અજન્મા છે, અવિનાશી છે. તો પછી એ ભલે ને બીજો મરે, શરીર છે એ મૃત્યુ પામે, શરીર એ વૃદ્ધ થાય, શરીર જન્મે, આમને એમનાથી શું ફેર પડવાનો છે? તમારા કપડાં કોઈ જૂના થઈ ગયા છે તો તમે એ કપડાને સહજતાથી નવા કપડાં છે એને બદલી નાખો છો. બસ એમ આ ગુણોએ ઉત્પન્ન કરેલા શરીરને બદલી નાખે છે, એમાં એને કોઈ ફેર નહીં પડે. આ શરીર કેટલા રૂપિયા કમાણું છે, આ શરીરે કેવો બંગલો બનાવ્યો છે, આ શરીર પાસે કેટલી ગાડી છે, એમની સાથે એને કોઈ લેવા દેવા નથી, કેમ કે શરીરને બનાવનાર ગુણો અને ગુણોને બનાવનાર પ્રકૃતિ સાથે જ એને લેવા દેવા નથી. એટલે જ્યારે પણ એને ઈચ્છા થશે ને ત્યારે એ શરીર છોડીને જતો રહેશે, કેમ કે અસંગ છે, એમની સાથે એને સંગ જ નથી. ગુણોના સંગથી જ જન્મ, મૃત્યુ અને આ દુઃખનો અનુભવ થાય છે, વૃદ્ધાવસ્થાના દુઃખનો. ગુણો સાથે સંગ હોય ને તો જ, બાકી ગુણોથી નિર્લિપ્ત જે રહે છે એમને આનો અનુભવ જ નથી થતો, જન્મ, મૃત્યુ, આ તે બધું એમ. બીજું, દેહ સાથે જે લોકો તાદાત્મયતા ધરાવે છે, શરીર સાથે તાદાત્મય, એ પોતે એવું માની લે છે કે હું જન્મો, હું બીમાર પડ્યો, હું રાજી થયો, હું આમ થયો, હું વૃદ્ધ થયો અને મારું મૃત્યુ આવ્યું છે. આમને તો દેહ સાથેની કોઈ સંબંધ છે જ નહીં. બીજું, ભગવાને 7મા અધ્યાયના 29મા શ્લોકમાં ભગવાને જરા મરણ મોક્ષાય એવો શબ્દ વાપર્યો હતો. જરા એટલે વૃદ્ધાવસ્થા, મરણ એટલે મરણ, મોક્ષાય એટલે મોક્ષ માટે. પછી 13મા અધ્યાયમાં ભગવાને આપણે એક જગ્યાએ જોયું હતું, ત્યાં પણ એવું કીધું હતું કે જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિ, દુઃખ દોષાનું દર્શનમ. એક તો જન્મ, બીજું મૃત્યુ, ત્રીજું જરા, ચોથું વ્યાધિ, દુઃખ દોષાનું દર્શનમ. અને આ શ્લોકમાં ભગવાને શું કીધું આ 20મા શ્લોકમાં? તો કે જન્મ, મૃત્યુ, જરા, દુઃખેહી વિમુક્તેહી. હવે જો આ ત્રણમાંથી એક પણ જગ્યાએ ભગવાને બાલ્યાવસ્થા અને યુવાવસ્થાની વાત નથી કરી. જન્મની વાત કરી, મૃત્યુની વાત કરી ને વૃદ્ધાવસ્થાની, તો પછી શરીરની અંદર બાલ્યાવસ્થા અને યુવાવસ્થા તો આવે છે. પણ ભગવાન એવું કહેવા માગે છે કે સૌથી વધારે દુઃખ ક્યારે થાય છે? તો કે વૃદ્ધાવસ્થામાં થાય છે. બાલ્ય અવસ્થામાં દુઃખ ભૂલવાની તાકાત છે અને યુવા અવસ્થામાં દુઃખને સહન કરવાની તાકાત છે, અને વૃદ્ધાવસ્થામાં નાનું એવું દુઃખ પણ મોટું થઈ જાય છે એમ. એટલા માટે ભગવાને સીધી વૃદ્ધાવસ્થાની વાત કરી છે અને માત્ર વૃદ્ધાવસ્થાનું વર્ણન કર્યું, કેમ કે દુઃખ વધારે અનુભવ છે એ વૃદ્ધાવસ્થામાં થાય. બીજું, જે તત્વબોધનો જાણકાર થાય છે અથવા જેમણે તત્વબોધ થઈ ગયો છે તેમને માટે વૃદ્ધાવસ્થા અને મૃત્યુ આવે છે, પણ એમનું કોઈ દુઃખ નથી એમને થતું, એમના દુઃખનો એને અનુભવ નથી થતો. જો દુઃખનો અનુભવ નથી થતો તો એને શું કહેવાય? એ અમૃત મેળવી લીધું છે, અમૃતને પ્રાપ્ત કરી લીધું છે. કેમ કે આનું સ્વરૂપ છે એ તો ક્યારેય મરવાવાળું છે નહીં, અને એમની સાથે એમને સંગ કરી લીધો છે, એટલા માટે એ અમર થઈ ગયો છે. અમૃતમ અશ્નુતે એવું ભગવાન કીધું, એ અમરત્વને, અમૃતને પ્રાપ્ત કરે છે, મેળવે છે. આમ સરસ મજાનો શ્લોક. એક રીતે જોઈએ તો આ શ્લોક અથવા તો 19મો શ્લોક છે ને, એ આ અધ્યાયનો સારાંશ છે.
આ 19મા શ્લોકમાં ભગવાને કીધું કે સ મદભાવમ અધિગચ્છતિ, તે મારા ભાવને પ્રાપ્ત કરે છે, મારા સ્વરૂપને મેળવી લે. અથવા તો અમૃતમ અશ્નુતે એવું કીધું ભગવાને. અને અમૃતને પ્રાપ્ત કરી લ્યો, અમર થઈ જવું, જન્મ મૃત્યુ વૃદ્ધાવસ્થાથી પર થઈ જવું, એટલે પરમાત્મા સાથે ભળી જવાની વાત છે. એટલે આ 14મા અધ્યાયના સારાંશ તરીકે લઈ શકાય એવા બે શ્લોક છે. સરસ મજાનો શ્લોક કે ગુણાન એતાન અતીત્ય ત્રિન દેહી દેહ સમુદ્ભવાન જન્મ મૃત્યુ જરા દુઃખેહિ વિમુક્તેહિ અમૃતમ અશ્નુતે. પૂર્ણ કરી. જય શ્રી કૃષ્ણ.